મોડ નેશનલ હાઇવે નંબર ચોસઠ ઉપર કોંગ્રેસે ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો પચ્ચીસ વર્ષની રોડની ગેરંટી છ મહિનામાં વિખરાઈ ગઈવાળા બેનર હેઠળ ચક્કાજામ આમોદ પાસેથી પસાર થતી નેશનલ હાઇવે નંબર ચોસઠ અત્યંત બિસ્માર બનતા સામાન્ય પ્રજા અને વાહનચાલકોનો અવાજ બનવા માટે આમોદ જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી સહિત કોંગ્રેસી કાર્યકરોએ આમોદ ચાર રસ્તા ઉપર સૂત્રોચ્ચાર સાથે ચક્કાજામ કર્યો હતો દશાંશ બે પાંચ વર્ષની રોડની ગેરંટી છ મહિનામાં વિખરાઈ ગઈવાળા બેનર હેઠળ કોંગ્રેસી કાર્યકરો ચક્કાજામ કરે તે પહેલા જ પોલીસે તમામ કાર્યકરોની અટકાયત કરી પોલીસ મથકે લઈ જવાયા હતા આમુદ નેશનલ હાઇવે નંબર ચોસઠ ચોમાસામાં અત્યંત બિસ્માર બનતા મસમોટા ખાડાઓ પડી ગયા હતા જેના કારણે છેલ્લા પાંચ દિવસમાં પાંચ અકસ્માતના બનાવો બન્યા હતા છતાં તંત્રના પેટનું પાણી નહીં હાલતા આજ રોજ કોંગ્રેસી આગેવાનોએ આમોદ જાર રસ્તા ઉપર વિશાળ બેનર સાથે ચક્કાજામ કર્યું હતું જેમાં કોંગ્રેસના માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી આમુદ તાલુકા કોંગ્રેસ કમિટીના પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફેકાજી વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા જંબુસર તાલુકા કોંગ્રેસ કમિટી પ્રમુખ શરદસિંહ રાણા જિલ્લા કોંગ્રેસના મંત્રી બાબુભાઈ બરફવાલા આમોદ નગરપાલિકા માજી પ્રમુખ સાજિદ રાણા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસી આગેવાનોએ આંદોલન કર્યું હતું જેથી આમોદ પોલીસે તેમને ડિટેઇન કર્યા હતા નેશનલ હાઇવે રોડની બિસ્માર હાલત બાબતે રિક્ષાચાલકોએ પણ પોતાની વેદના વ્યક્ત કરી હતી અને રિક્ષાને પણ બિસ્માર રોડને કારણે આર્થિક નુકસાન થતું હોવાનું જણાવ્યું હતું કોંગ્રેસના બે આગેવાનોએ અન્ન જળનો ત્યાગ કરતા પોલીસે આગેવાનોને મનાવવાના પ્રયાસો કર્યા આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ કાજી તેમજ જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ તાત્કાલિક રોડની કામગીરી પૂરી નહીં થાય ત્યાં સુધી અન્ન જળનો ત્યાગ કર્યો હતો આ બાબતે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ કાજીએ જણાવ્યું હતું કે જો આ રોડની કામગીરી તાત્કાલિક પૂરી કરી દેવામાં આવશે તો હું પોતે ધારાસભ્ય કોંગ્રેસના કાર્યકરો સાથે વાજતે ગાજતે હાર પહેરવા જઈશ તેમજ માર્ગ અને મકાન વિભાગના અધિકારી જ્યાં સુધી લેખિતમાં ના આપે ત્યાં સુધી અન્નજળનો ત્યાગ કરીશ તેમજ પોલીસ આગેવાનોએ પણ કોંગ્રેસના આગેવાનોને અન્નજળનો ત્યાગ જોડવા મનાવવા પ્રયાસો કર્યા હતા નેશનલ હાઇવે ઓથોરિટીના અધિકારીએ પોલીસ મથકે આવી જણાવ્યું હતું કે હાલમાં છ ગાડી ડમ્પર આવી છે જેથી રોડનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે જો રોડનું કામ કરતા જરૂર પડશે તો વધુ ગાડી લાવવામાં આવશે બોક્સ કોંગ્રેસના આગેવાનોએ અન્ન જળનો ત્યાગ કરી પારણા કર્યા કોંગ્રેસના બે આગેવાનોએ અન્ન જળનો ત્યાગ કર્યા બાદ આમોદના પોલીસ ઇન્સ્પેક્ટર નાયબ પોલીસ અધિક્ષક તેમજ કલેક્ટર સાથે નેશનલ હાઇવે ઓથોરિટીના અધિકારીઓ સાથે સંકલન કરી નિરાકરણ લાવતા કોંગ્રેસના બે આગેવાનો નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી તેમજ કેતન મકવાણાએ ઉપવાસનો ત્યાગ કરી પારણા કર્યા હતા પંદર દિવસમાં રોડ અમે ચાલુ કરીશું પરંતુ આજ દિન સુધી લોકોને એટલી બધી હળબળી થાય છે કે જતા આવતા એમ્બ્યુલન્સમાં કોઈ ગર્ભવતી બેન હોય ડિલિવરી થઈ તેવો રોડ થઈ ગયો છે જ્યારે હું ધારાસભ્ય હતો ત્યારે સામેના લોકો સત્તાધારી એમ કહેતા હતા કે ધારાસભ્ય ઊંઘ્યા છે હાલની અંદર છેલ્લા પાંચ વર્ષથી સરકાર સંભાળી અમે નેશનલ હાઈવે નંબર આઠ ચોસઠ ખાતે જે રસ્તા રોકો આંદોલનનું જે બ્યુગલ ફૂંક્યું હતું એની માટે આજે અમે સૌ કાર્યકરો ભેગા થયા છે આ ભાજપની તાનાશાહી સરકાર જ્યારે પ્રજાના માટે જો વિરોધ પક્ષ લડતું હોય તો પોલીસને આગળ કરીને પોલીસને હાથો બનાવીને કોંગ્રેસના કાર્યકરોને પોલીસ સ્ટેશને ઉપાડી લાયા છે